ડાયરો, કેમ છો બધા? મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં રહેશો. તો ડાયરો છે ને સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. તો બધા ડાયરાને છે ને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. નળી કોઈને માથે નાખી દીધી, આ દાડા માથે બિચારા રોવા માંડી ગયા. ફૂલઝાડ કેવો મિત્રો મસ્ત લાગે. અને અમારા દર્શન ને રાજવીરભાઈ જો ટ્રેક્ટર ભરે ફૂલડાનું, જો આખું ટોલું ભરવાળું જો. બસ તો ભાગ મસરા કરડ્યા જો. હાલો અહીં ક્યાં મિત્રો મસરા બહુ છે, અહીં જ્યાં અતિશય કરડી જાય મસરા. હાલો તે ઠીંગો આમ ક્યાંય લો. હા હું જાલ રાખું, તું લઈ લે ટ્રેક્ટર. હાલ હાલ તું લઈ લે, હું જાલ રાખું. હાલ બસ એ તોય માથે આવ્યું ઝીંગ. હા હમણાં હાલ દર્શન હાલ આ નકરા મસરા છે. હાલ દર્શન મિત્રો મસ્ત મજાની દૂધી થઈ. હાલ હાલ દર્શન હાલ કેતો ધીંગા. તો હાલો ડાયરો હે ને આ વાગી ગયા છે સવારના નવ થઈ ગયા છે અને મસ્ત મજાનું હે ને ડાયરો શિરામણ કરી લીધું. અને હવે હેને જવાનું છે ક્યાંક કામે જાવી. હવે કાલ પછી કિનપા જવાનું, નીંદવા નીંદવા જવાનું. હાલો મિત્રો બહાર તાવે છે મિત્રો ઘી, એટલે માખણ, ઘી નહીં માખણ તાવે છે દેશી ચૂલે.
આ છું જ નહીં જાજુ, ઢીલું થઈ ગયું લાગે.
થોડું ઘણું થઈ થયું હાથ તો
હા, નથી જાજુ.
શરીર કમ થાત પણ મારું માખણ જ ન થયું, ગમે એ કારણ હોય.
નકરા ફીણ જ થયા, નકરા ફીણ જ થયા,
કેટલી ઘડી ફેરવી તો એ ન થયું.
તોય નથી.
ગાય ઘી મિત્રો ડાયરો. હાલો વરસાદ તો રાતે કઈ આવ્યો નતો, છાંટા આવ્યા હતા. આજ લગભગ આવશે પાછું બપોર આજુબાજુ, એ કેવો આવે. ચાલો હવે હે ને ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. આપણે હવે જવા દેવી માંડવી લીંદવા. હજી એક કટકું હે ને આપણે નીંદવાનું બાકી છે. બપોરના બાર વાગી ગયા છે ફીટ ને આપણે માંડવીમાં ખડ લેવી છે અને થોડીક ભૂખ લાગી છે તો નાસ્તો કરી લઈએ આપણો ઘરનો નાસ્તો. ચીબડું એકાદું ચીબડું પાક્યું હતું, લઈ લીધું, ખાઈ નાખ્યું.
હમ પડામાં ને પડામાં નાસ્તો અત્યારે જડી જાય.
બસ હવે કાંઈ ભૂખ લાગી.
અહીંયા ઉપર ઓયલું હતું ઈંડા ફળ નાખીને આપણે જો હવે કાપી નાખવી. મીઠી મીઠી એવી સુગંધ આવે છે ને.
ચારની સુગંધ આવે છે કલ્પા હાલ જલ્દી સાકું લાવે તો ખાવી, પણ સેલ્ફ સાકું ન લાવે એમ નામ લઈને આવ્યો.
દાંતડી હતી ને શાકાઈની પડામાં શું જરૂર, બી કાઢ નાખી.
સાકું હોય ને તો મજા આવે કીધું.
પડામ શાકાઈની જરૂર ન પડે, ડાયરેક્ટ ભાઈ ખાઈ.
છે અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત વાળાને છે ને બહુ ભારે વરસાદ પડવાનો, અતિ ભારે વરસાદ, લગભગ અંદાજે દસ ઇંચ આસપાસના આંકડા આવી જવાના છે મેઘતાંડવ.
આપણે આપણે કેટલા ઇંચ પડશે?
આપણે માપે મેળ આવી જાય, વાંધો નહીં આવે. બે ચાર ઇંચ જેવો થઈ જાય, વાંધો નહીં આવે.
બસ એટલો જ તે.
આપણે એને મસ્ત મજાનો ને બે થી ચાર ઇંચ જેવો થઈ જાય એટલો તો ઘણો. આપણે કુવા બોરમાં તમથી પાણી છે જ, અને ખાલી પાણ જોગ થઈ જાય એટલે ઘણો છે.
એમ પાણી છે પણ આ ઘરે વરસાદ સારો પડે તો પાણી ઉપર આવે ને હાવ માથે. આપણે પાણીની તો ઉપાધિ છે નહીં આપણે, કારણ કે નર્મદાનું પાણી આવે ને એમ કે તોય સારો વરસાદ થાય તો એમ કે મજા આવે, પાણી બાણી બધે દેખાય, તળાવ હોય હિસકના ભર્યા હોય.
મસ્ત છે. હમ હમ હાલો ડાયરો, વરસાદ તો આવતા આવશે. આપણે સીબડાનો નાસ્તો કરી લઈ પેલા. હાલો મિત્રો, બીજી કાંકડી આવી ગઈ લાંબી લાંબી છે, ખાઈ એવી.
એક બાજુ ઓલી થઈ પોશી થઈ ગઈ, એક બાજુ થોડા ગઈ.
નેવ્યાન પૂરું સાનું ત્રણે આવી ગયા છે.
કેવી હોય શી ખબર.
કઠણ છે, આમાં સુગંધ ના આવતી.
શીભડું કેવાય ઓલું તો, આ તો કાકડી કેવાય. કાકડીમાં એટલી બધી સુગંધ ન આવે, શીભડામાં બહુ સુગંધ આવે.
એમાં આવે, એમાં બહુ મસ્ત આવે છે. ડાયરો અને આપણે આવી ગયા કોખી લીનતા લીનતા ઘરે. એક હવા એક જેવું ટાઈમ થઈ ગયો છે. બાળકો તો બધા એને રમે છે. શું રમો છો? બમ્પ બનાવે? બમ્પ હે? પાસે શું કરો છો? હે,
બરોબર ના
ઘર બનાવે છે કે બમ્પ બનાવે છે?
બમ ભાઈ તેનું ઘરે ત્યાં હેઠે ઘર ને આવ બમ. હાલો હું
બનાવે છે. હાલો, ભૂખ લાગી, રોટલા બનાવવાના
હા, લોકો તો બનાવ.
તો બનાવવા. તો ભૂખ લાગી મિત્રો. ત્યાં કોઈ ગયા મસ્ત આવ્યા હતા.
ભૂખ લાગે ને બપોર ચડી જાય,
હે,
બપોર ચડી જાય ભૂખ ન લાગે.
હમણાં આયા તો થોડા ગાંઠિયા કા સેવ લેતો ગયો.
આજે આપણે બપોરામાં આપણું ફેવરેટ શાક દૂધીનું, પણ એ હે ને ઓલા વાળું, કેવું કઢી વાળું, છાશ વાળું.
સાસ ને કઢી થઈ ગઈ.
હમ કઢી વાળું છે ને બાજરાનું શાક, એટલે બાજરાનું શું આપણે બાજરાનો રોટલો ને કઢી વાળું શાક.
થોડુંક હતું ને ચાલો, ભૂખ લાગી ભૂખ લાગી કરતા ને કઢી બનાવી
હા ને સોળેલું કરી નાખી બાજરાના બધાનું. કલ્પેશ મંડી ગયો કરવા.
એવું કઈ નહીં, મીઠું લાગે ગમે એવું હોય ને.
મસાલો મિક્સ થઈ જાય ને બધો, એટલે રોટલા એને બા ડાયરેક્ટ સીધા તપેલા.
તે પેલા સહેલું કરીને તે પેલા સોટી હોય ને લઈ જવા ત્યાં.
મજા આવે મિત્રો, તપેલામાં ફાલેલું કર્યું હોય ને એમાં બધા મસાલા આવી જાય. તો મસ્ત મજાના છે ને બપોરા કરી લીધા છે ને વાદળ છે. હવે જો તૈયારી મંડી ગયા છે કરવા વરસવા માટે. કાળા ડિબાંગ વાદળ ચાલુ થઈ ગયા છે. હાલો હાલો તો હાલો ડાયરો હવે ને ઘડીક કરી આરામ અને થંબનેલ બનાવવાનું બાકી છે, થંબનેલ બનાવી નાખીએ ફટાફટ. મિત્રો ચા પાણી પી અને આવી ગયા છીએ પાછા માંડવીમાં ખડ લેવા. મસ્ત મજાના ચા પાણી પી લીધા હતા ને કેટલા લગભગ સવા ચાર જેવું થયું છે ટાઈમ. બાકી પોપટ તો અમારે રેગ્યુલર છે જ ત્યાં અહીંયા દેખાય છે નહીં, જોઈ દે જોઈ દે,
હટાવવાનું હતું, મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું. કાલે કરતા થોડુંક મોડું છે વાતાવરણ, પણ મોડાકથી વરસાદ આવશે આજે એવું લાગે છે.
એક દી વહેલો આવે, એક દી મોડો આવે, અમુક એક દી હિતથી નહીં વહેલો આવે.
હમ
આ તો સવારમાં નતા આવતા, સવાર વહેલા ના સાટા સાટા ચાલુ હતા, પછી મોડાક થી પાછ બંધ થઈ ગયું.
બાકી હા હવારે છાંટો હતા, છાંટા આવતા હવે. બાકી આવો કંઈક નજારો છે આપણો માંડવીનો ડાયરો અને આવું કોક કોક ખડ છે. મારું મિત્રો ગમે એટલે આમ બાજ જેવી નજર રાખીને લેવી ને ખડ તોય મારું રહી જાય બોલો.
તો થઈ જાય. ઝીણું હોય ને થોડાક દી થાય ને તો નીકળે બહાર.
બાકી કંઈક ઝીણું ઝીણું રહી ગયું હોય ને પાંચ છ દી થાય ને તો નીકળે બહાર. આવું ખડ દેખાય છે આમાં ઝીણકું એવું હાવ અહીંયા
હા, જો હાટોડા દૂધેલી ને નીકળે બહાર. ઉપર જઈને ઉપર અંદરથી હળી જેવું હાવ નીકળે. ઉપર જઈને જો આવી રીતના ફૂટીને એવું જામે ને
મોટું મોટું થઈ જાય.
નક્કી થઈ જાય.
બાકી મિત્રો માંડવીમાં આ વર્ષે ફાલ છે જબરદસ્ત. હવે પછી ફાલ ઠેઠ આપણે થ્રેસર હાલે ને તો એ પાક્યો ખ્યાલ પડે કેવી થાય કેવી નહીં. આમ અત્યારે ફાલ જોતા તો એવું લાગે છે કે પચીસ મણ ઉપરનો ઉતારો આવશે. જોઈએ આગળ શું થાય, આપણા નસીબ હશે એમ થાય મિત્રો.
એ તો એટલું આમાં કેટલી થાય શું ખબર, આપણા ભાગમાં હોય એટલી થાય.
અમે હે ને ઉથલ વળીને વહી આવ્યા હે ને મિત્રો, વાદળ છે મસ્ત મજાનું જોરદાર. જુઓ મિત્રો વરસાદ હમણાં લગભગ આવવાનો, કઈ ઘટે નહીં એવું વાદળ છે. અહીંયા ખોપ દેખાઈ ગયો મિત્રો. તો મિત્રો સાંટા ચાલુ થઈ ગયા, પણ અને આપણે બહુ આવે એવું લાગતું નથી ખાસ. સાઈડમાં વહી ગયું વાદળ છે, ભૂકા કાઢે વરસાદ. આમ હો બોટાદ હો થતું ઉઈ જાય વરસાદ.
સાડા સો થઈ ગયા ને અમે ને નીકળીએ હવે પાછા ઘર બાજુ, કેમ કે ને વરસાદ તો કઈ આવ્યો નહીં. પછી પાછા ઓલકાઈથી નીંદતા નીંદતા આવ્યા, ચાર હારી લેતા આવ્યા. હવે ટાઈમ થઈ ગયો આપણે ગાયની ભેંસ દોવાનો, હવે જવા દેવી ઘરે. ને બાકી સુરત દેજા ક્યાં દેખાણા મસ્ત મજાના. ચકલા જાય ગયું છે, ચકલા હે, ચકલા હોય એવું લાગે. બીજા આવે. બીજા.